મહારાષ્ટ્ર રાજ્યના નાસિક જિલ્લાના માલેગામ રમજાનપુરા પોલીસ સ્ટેશનના નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી ભેસ્તાન પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર 2 સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 6 સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન નાઓની સૂચનાથી અગાઉ નોંધાયેલ સુરત શહેર તેમજ સુરત શહેર બહારના વણશોધાયેલ ગુના શોધી કાઢવા તથા નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું સૂચના આપેલ હોય, જે સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એમ. ગઢવી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.એમ. દેસાઈ નાઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri SG. Chauhan નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોના હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ વર્ક અને ફિલ્ડ વર્કના આધારે વણશોધાયેલ ગુના શોધી કાઢવા તથા નાસતા ફરતા આરોપી શોધી કાઢવા કાર્યરત હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ રીતેશભાઈ મોહનભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અશફાક કરીન ફઝલ હસેન તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપ સદાશિવ નાઓને મળેલ બાતમી હકીકત આધારે મહારાષ્ટ્ર રાજ્યના જિલ્લા નાસિક, માલેગામ રમજાનપુરા પોલીસ સ્ટેશન સીઆર નંબર 183/2023, NDPS act 1985ની કલમ 8ક, 20બ મુજબનું નાસતા ફરતા આરોપી નાસિર ઉર્ફે ભન્નાટી ઇસ્માઇલ શેખ, ઉંમર વર્ષ 22, રહેઠાણ બિલ્ડિંગ નંબર 1B, number 14, Bhestan આવાસ, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન નાગછાપ ઝુંપડપટ્ટી, ગલી નંબર 2, બડા કબ્રસ્તાનની બાજુમાં, માલેગામ, જિલ્લા નાસિક, મહારાષ્ટ્રના અને સુરત શહેર ભેસ્તાન ખાતેથી પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.